રાજકોટ જંકશન પ્લોટમાં વેપારીઓએ બંધ પાડ્યો હતો. પ્લાસ્ટિક જપ્ત કરવાની કાર્યવાહીનો વિરોધ કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકાના સ્ટાફે પોલીસ બોલાવતા વેપારીઓએ એક સાથે દુકાનો બંધ કરી પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો અને આ ઉગ્ર આંદોલનમાં અનેક વેપારીઓ જોડાયા હતા તથા પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. અહેવાલ આર ડી ઝાલા, રાજકોટ.
ના, ગુટકા આજે આવે, ગુટકા માણેકચંદ આવતી. વટહુકમ બહાર પડ્યો બાર સપ્ટેમ્બરે બે હજાર બારમાં. કાં પાંચ વર્ષમાં ગુટકા નથી આવતી? ગુટકા ફેક્ટરી જ બંધ થઈ ગઈ. ઈ જ કહું છું ને, હું ક્યાં ના પાડું? તમે રાઈટ છે ને, એની સો રૂપિયા લઈ. દોઢસો વેપારી, બસો વેપારી ગઈ. અમે ઈ જ કહી. અમે અમારી રીતે લડી. લોકશાહી છે. અમે અત્યારે
અમને અત્યારે કામગીરી કરવા દો. હાલો ભાઈ, આપણે કામગીરી કરવા.